ચાલો આપણે આજે ધોરણ દસમાં વિષય ગણિત અને ચેપ્ટર નંબર બે બહુપદીઓ જે છે એનું ઉદાહરણ નંબર બે જોઈએ. તો પેલા તો રકમ જોઈએ, દ્વિઘાત બહુપદી એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસ ના શૂન્યો શોધો તથા તેના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. તો સૌપ્રથમ તો આપણે જે બહુપદી આપેલી છે એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસ, એના આપણે પેલા શૂન્યો શોધવા પડે. તો એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસ, આના આપણે શૂન્ય શોધવાની વાત કરવી પડશે. તો બરાબર ઝીરો કરી નાખ. હવે અહીંયા એક્સ વર્ગનો સહગુણક કાંઈ ન હોય તો શું હોય? એક હોય. એને ગુણ્યા અચળ પદ કેટલું છે? તો કે દસ, તો થાય એક દસ દસ. ફરીથી એક્સ વર્ગનો સહગુણક શું છે અહીંયા? એક, એને ગુણ્યા અચળ પદ દસ એટલે એક દસ દસ. હવે આપણે એવો જ ભાગ પાડવાનો કે જેમાં પાડામાં દસ આવતો હોય. તો શરૂઆત તો આપણે એક થી જ કરાય, એક દસ દસ. હવે શું કરવાનું છે? વાય શું કરવાનું છે? સરવાળો. તો પડેલા જે ભાગ છે એનો સરવાળો કરીએ. એકમાં દસ ઉમેરો તો કેટલા થાય? અગિયાર. હવે ઈ અહીંયા આવી જવા જોઈએ તો કાંઈ સાત છે, તો આ ભાગ આપણો ના ચાલે. પછી બે નો પાડો બોલવાનો, બે પાંચ દસ. શું કરવાનું? તો કાંઈ નિશાની જોવાની પ્લસની છે, એટલે શું કરવાનું આપણે? સરવાળો. તો બે માં પાંચ ઉમેરીએ તો કેટલા આવશે? સાત. તો અહીં સાત છે, તો કે હા. તો આ જે છે એને આપણે ભાગ તરીકે લેવા પડે. હવે એક્સ વાળી બહુપદી છે એટલે અહીંયા આપણે લખી નાખીએ એક્સ અને એક્સ, એટલે આપણે ભાગ બે મળ્યા, બે એક્સ અને પાંચ એક્સ. ચાલો મૂકીએ. પેલું સ્ટેપ એમને એક્સ વર્ગ. હવે સાત એક્સ જે છે ને એ મૂકવાના નથી. શૂન્ય શોધવાની જે રીત છે એમાં મધ્યમ પદ નથી મૂકવાનું, એના બદલે આપણે જે ભાગ મળ્યા ને બે એક્સ અને પાંચ એક્સ એ મૂકવાના, અને અંતિમ પદ જે છે પ્લસ દસ એ મૂકવાનું, એના બરાબર ઝીરો. હવે ફરીથી આપણે જોઈએ તો આપણે કર્યું શું? તો કે સરવાળો. બે માં પાંચ ઉમેરીએ તો સાત આવે, એટલે સરવાળો કર્યો. તો હવે આપણે જે નિશાની જે છે નિશાની એ હું તમને બોક્સ કરાવું તો કે ખાસ યાદ રાખજો, વત્તે વત્તે વત્તા, ઓછે ઓછે વત્તા, ઓછે વત્તે ઓછા અને વત્તે ઓછે ઓછા. આ ખાસ બોક્સ જે છે તમારે યાદ રાખવાનું થશે.
અત્યારે આપણે સરવાળો કર્યો તો જો અહીં સરવાળો જે છે ને એ બે નિશાનીથી થઈ શકે. એક તો વધતે વધતે પણ વત્તા થઈ શકે, વધતે વધતે પણ વત્તા, અને એક ઓછે ઓછે પણ વત્તા, એટલે ઓછે ઓછે પણ વત્તા. કેમ કે આપણે બે માં પાંચ ઉમેરીને સાત કરવાના છે. તો હવે કાં તો પ્લસ પ્લસ નિશાની આવશે, કાં તો માઇનસ માઇનસ નિશાની આવશે. પણ હવે બંનેમાંથી કઈ નિશાની રાખવી એ કેમ નક્કી થાય? તો કે હવે મધ્યમ પદની નિશાની જોવાની. મધ્યમ પદની નિશાની કઈ છે? પ્લસ. તો આપણો જે ભાગ છે એમાં જે મોટી નિશાન, સોરી મોટો આંકડો હોય ને એને પ્લસ દેવાના. અહીંયા પ્લસ છે તો બે અને પાંચમાં મોટું કોણ? તો કે પાંચ. એને કઈ નિશાની દેવાની? પ્લસ. એટલે માઇનસ માઇનસ નિશાની નહીં આવે, પણ કઈ આવશે? પ્લસ અને પ્લસ. ચાલો હવે આ જે બે સ્ટેપ છે એમાંથી આપણે સામાન્ય કાઢવાના, તો કે એક્સ. તો અહીં એક્સ જે છે એ બે વખત છે, એક વખત એક્સ નીકળી જશે સામાન્ય, તો એક જ વખત એક્સ વધે, વત્તાના વત્તા એમને એમ રહેશે. હવે અહીંયાથી એક્સ જે છે એ શું થયું? સામાન્ય, કોમન નીકળો, તો ન્યા ખાલી શું વધશે? તો કે બે. હવે આ બે સ્ટેપમાં જે પ્રોસેસ કરી કોમન લેવાની, એ જ કોમન લેવાની પ્રોસેસ પાછી આમાંથી કરવાની. તો અહીંયા પાંચ છે, અહીંયા દસ છે, પણ દસ ની અંદર પાંચ છુપાયેલો છે, પાંચ બે દસ. જો અહીં દસ ના તમે ભાગ પાડો તો પાંચ બે દસ, એટલે કે દસ ની અંદર પણ પાંચ તો છે જ. તો કોમન શું નીકળશે? તો કે પાંચ. તો પ્લસ પાંચ કોમન નીકળે, તો અહીં પ્લસ પાંચ કોમન નીકળે તો વધશે શું? એક્સ વત્તાના વત્તા. હવે અહીંયા દસ ના ભાગ પડ્યા પાંચ બે દસ, એમાંથી પાંચ જે છે એ કોમન નીકળ્યા તો વધશે શું? તો કે બે, અને એના બરાબર ઝીરો. હવે અહીંથી આપણે ખ્યાલ પડી જાય કે આપણી ગણતરી સાચી છે કે ખોટી. જોઈ લેવાનું, સરખા કૌંસ મળે છે તો કે હા, તો એ આપણે એક જ વખત લખવાના, એક્સ વત્તા બે. હવે આમાંથી સામાન્ય આપણે શું લીધું હતું? એક્સ, અને આમાંથી સામાન્ય આપણે શું લીધું હતું? પાંચ, અને એના બરાબર શૂન્ય. ફરીથી આપણે ભાગ પાડ્યા, બે પાંચ દસ, સાત કેમ આવે? તો કે બે અને પાંચ નો સરવાળો કરું તો સરવાળો બે નિશાનીથી થઈ શકે, વત્તે વત્તે વત્તા થાય, ઓછે ઓછે વત્તા થાય. તો આ બંનેમાંથી કઈ નિશાની લેવી એ આપણે મધ્યમ પદની નિશાની દ્વારા નક્કી કર્યું કે જે સાત એક્સ છે એની નિશાની કઈ છે? પ્લસ. તો બે અને પાંચ જે આપણા ભાગ હતા એમાંથી મોટો આંકડો કોણ છે? તો કે પાંચ છે. તો એને કઈ નિશાની આપી આપણે? પ્લસ વાળી, એટલે અહીંયા એવું પ્લસ અને પ્લસ. ચાલો હવે આના બરાબર આપણે શું લેવાનું? ઝીરો. તેથી એક્સ વત્તા બે બરાબર ઝીરો, અને આના બરાબર શું થાય? એક્સ વત્તા પાંચ બરાબર ઝીરો. હવે અહીંયા એક્સ ને તમે કરતા બનાવો તો પ્લસ બે આ બાજુ આવશે તો શું થશે? માઇનસ બે.
ચાલો, આ પેલું શૂન્ય મળ્યું. હવે અહીંયા એક્સ ને કર્તા બનાવો તો પ્લસ પાંચ આ બાજુ જઈએ તો શું થશે? માઇનસ પાંચ. આ આપણું બીજું શૂન્ય. આમ બે શૂન્ય મળ્યા આપણને. આમ બે શૂન્યો, પેલું શૂન્ય કયું? માઇનસ બે, અને બીજું શૂન્ય કયું? માઇનસ પાંચ મળે છે. હવે અહીં સુધીનો આપણે દાખલો થયો. જો શૂન્ય શોધવાની વાત કરી હતી ને, શૂન્ય શોધ્યા. હવે આગળ દાખલો શું કીધું એને કે તેના શૂન્યો, એટલે કે આ બે જે મળ્યા છે, આ બે, એનો ઉપયોગ કરીને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. સહગુણકો સહગુણકો પેલા મેળવી લઈએ. એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસ બરાબર ઝીરો. આ રીતના છે આપણી બહુપદી. હવે એક્સ વર્ગની સાથે કોઈ નથી, નહીં છે એક, એટલે એક્સ વર્ગનો સહગુણક શું થાય? એક. હવે આની સાથે સરખાવો, એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર ઝીરો. તો એક્સ વર્ગનો જે સહગુણક છે એને એ કહેવાય. તો જો એ બરાબર શું થશે? એક. એક્સ ની સાથેનો જે સહગુણક છે એને શું કહેવાય? બી. તો અહીં એક્સ ની સાથે કોણ છે? પ્લસ સાત. તો એ બી બરાબર શું થાય? પ્લસ સાત. અને અચળ પદ સી, તો અહીં અચળ પદ કોણ છે? પ્લસ દસ. તેથી સી બરાબર શું થશે? દસ. આ સહગુણકો કઈ રીતે મેળવવા એનો ખ્યાલ આપ્યો આપણે. એક્સ વર્ગની સાથે ગુણાયેલું હોય એને એ કહેવાય, તો જો અહીં એક છે. એક્સ ની સાથે જે ગુણાયેલું હોય એને બી કહેવાય, તો એક્સ ની સાથે જે છે એ બી એટલે સાત, એ બરાબર એક, બી બરાબર સાત. અને અચળ પદ સી જે છે એ શું છે આપણે? દસ. હવે આને આપણે ધ્યાનમાં રાખીને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. તો પેલા તો શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપણે એ રીતે કરવું પડે. તો સૌપ્રથમ જોઈએ આપણે શૂન્યોનો સરવાળો, એટલે કે આપણે જે શૂન્ય મળ્યા છે ને એનો આપણે પેલા સરવાળો કરશું. શું થાય? તો કે આલ્ફા પ્લસ બીટા બરાબર, એટલે કે શૂન્યનો સરવાળો. સૂત્ર આપણે નીચેથી આપણે લેવું પડશે. એટલે આપણે શૂન્ય શું મળ્યું આપણને? માઇનસ બે વત્તા બીજું શૂન્ય શું મળ્યું આપણને? માઇનસ પાંચ. મેં હમણાં જે સૂત્રની વાત કરી હમણાં તમને સમજાવું. આ શૂન્ય છે એનો હું સરવાળો કરીશ તો જો માઇનસ બે વત્તે ઓછે ઓછા અને પાંચ એમને એમ. આ વત્તે ઓછે ઓછા કેમ થયા એ પણ જો આ બોક્સમાંથી ખ્યાલ પડશે. વત્તે ઓછે ઓછા, આ બોક્સ જે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
હવે આનું જે સાદુરૂપ આપવાનું થાય ઓછે ઓછે વત્તા, એટલે કે આ બે નો શું કરવાનો? સરવાળો. બે માં પાંચ ઉમેરું તો શું થાય? સાત. હવે આ બે અને પાંચ જે છે એમાં મોટું કોણ? તો કે પાંચ. એની નિશાની માઇનસ, તો અહીં શું આવશે? માઇનસ. એટલે કે શૂન્યનો સરવાળો જે છે એ મને શું આવ્યો? માઇનસ સાત. હવે જે હું કહું છું તમારે એ રીતે દાખલો ગણાય, કેમ કે અહીંયાથી પછી કયું સ્ટેપ આવે ને એ તરત મગજમાં નહીં આવે. તો શૂન્યનો જે સરવાળો જે છે ને એનું સૂત્ર છે, જો માઇનસ શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો માઇનસ બી ના છેદમાં એ. જોજો હવે કઈ રીતે કરવું નહીં. માઇનસ બી ના છેદમાં એ. હવે આ માઇનસ જે છે ને એ એમને એમ રાખવાનું. હવે બી છે તો બી આપણે ખબર છે કેટલો છે? સાત. તો અહીં શું મૂકવાનું? સાત છેદમાં એ. એ એટલે કોણ છે અહીંયા? એક. તો શું થાય? માઇનસ સાત ને છેદમાં એક, એટલે માઇનસ સાત ના છેદમાં એક એટલે શું થાય? ઓટોમેટિક માઇનસ સાત જ થશે. હવે અહીંયા જે છે ને આપણે ઊંધું મૂકવાનું, બાકી ખ્યાલ નહીં પડે આપણને કે આ માઇનસ સાત પછી કયું સ્ટેપ કરવું ખબર પડશે નહીં. એ આપણે અહીંથી લેવાનું. જો માઇનસ સાત છે તો એના પછીનું સ્ટેપ કયું મૂકવાનું? તો કે માઇનસ સાત ના છેદમાં એક. માઇનસ સાત ના છેદમાં એક એટલે આ જ થયું સ્ટેપ. એટલે કે આપણે કઈ રીતના મૂક્યું? તો કે માઇનસ બી ના છેદમાં એક ની રીતે. તો જો આપણે શૂન્યનો સરવાળો કર્યો ને તો આપણને શું ચકાસવામાં આવી ગયું? શૂન્યના સરવાળાનું સૂત્ર ચકાસવામાં આવી ગયું. જો ફરીથી માઇનસ બી ના છેદમાં શૂન્યના સરવાળાનું સૂત્ર છે. માઇનસ એમને બી એટલે મેં મૂક્યા સાત, એ એટલે એક, એટલે કે માઇનસ સાત ના છેદમાં એક એટલે માઇનસ સાત, એટલે જો આવી ગયું અહીંયા આપણું સ્ટેપ. પછી ઊંધા આંકડા મૂકી દેવાના, માઇનસ સાત થી આ અને ત્યાંથી પછી આપણું સૂત્ર. હવે તેવી જ રીતે આપણે કરવું પડશે શૂન્યનો ગુણાકાર. તેથી શૂન્યનો ગુણાકાર એટલે કે આલ્ફા ગુણ્યા બીટા. આપણને બે શૂન્ય મળ્યા, એક તો છે માઇનસ બે અને એક છે માઇનસ પાંચ. એ મૂકીએ આપણે માઇનસ બે ગુણ્યા માઇનસ પાંચ, તો ઓછે ઓછે જવાબમાં આવશે વત્તા પ્લસ ને બે પાંચ દસ, એટલે કે શૂન્યનો ગુણાકાર શું થયો? દસ. હવે આના પછીનું કયું સ્ટેપ મૂકવું એ આપણને ડાયરેક્ટ ખ્યાલ નહીં પડે, તો આપણે શૂન્યનો જે ગુણાકાર છે એ મેળવીએ. શૂન્યનો ગુણાકાર, ચાલો શૂન્યનો ગુણાકાર નું સૂત્ર છે સી ના છેદમાં એ. શું છે શૂન્યના ગુણાકારનું સૂત્ર? સી ના છેદમાં એ. સી એટલે અહીં જો સી એટલે કોણ છે? અચળ પદ દસ, અને એ એ એટલે કોણ છે? એક. ક્લિયર? દસ ભાગ્યા એક એટલે થાય શું? દસ થઈ ગયું. હવે ઊંધું મૂકી દો, દસ તો છે જ આપણી પાસે, તો શું મૂકવાનું? દસ ના છેદમાં એક. દસ ના છેદમાં એક ક્યાંથી આવ્યું? તો કે સી ના છેદમાં એ, એટલે જો અહીં ગુણાકાર, શૂન્યનો ગુણાકારનું સૂત્ર આપણે મળી ગયું, એટલે ચકાઈશું કહેવાય. ક્લિયર? આ જે છે ને તમારે રફ વર્કમાં કરાય. આ જો આ વસ્તુ જે છે એ રફ વર્કમાં કરાય, આ વસ્તુ છે એ પણ તમારે ક્યાં કરાય? રફ વર્કમાં. પછી અહીં તમારે દાખલામાં દેખાવાની જરૂર નથી આ, બરોબર? ચાલો, દ્વિઘાત બહુપદી જે છે એના શૂન્ય શોધો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. ફરીથી અહીં એક છે, અહીં દસ છે, એક દસ દસ. આપણે એવા ભાગ પાડ્યા કે જેથી કરીને દસ આવ્યો અને એનો સરવાળો કરીને આપણે જોઈએ, સરવાળો કરીને આપણે સાત લેવાના હતા, તો આપણે બે ભાગ મેળવ્યા, બે એક્સ અને પાંચ એક્સ એ કર્યા. પછી આપણે બે બે સ્ટેપ જે છે એના શું કરી નાખ્યા? કોમન લીધા. કોમન લીધા બાદ આપણને બે શૂન્ય મળ્યા, માઇનસ બે અને માઇનસ પાંચ, એ બે આપણા શું થયા? શૂન્ય થયા. પછી આપણે સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો હતો, તો સંબંધ ચકાસવા માટે મારે એ, બી અને સી ની જરૂર પડે. તો જો મેં એ, બી અને સી મેળવી લીધા. એક્સ વર્ગનો સહગુણક એ એક, એક્સ નો સહગુણક સાત, એ આપણું બી થાય, અને અચળ પદ એ આપણે દસ થાય. તો શૂન્યનો સરવાળો એટલે કે માઇનસ બે પ્લસ માઇનસ પાંચ એટલે એવું માઇનસ સાત. પછી મેં કીધું એ રીતે કે આના પછી જે સ્ટેપ આપણને ખ્યાલ પડશે નહીં, તો એ ખ્યાલ પાડવો હોય તો શૂન્યનો સરવાળો જે છે એનું સૂત્ર મૂકી અને ગણવાનું, પછી ઉલટી દિશામાં આપણે સ્ટેપ મૂકી દેવાના, એટલે માઇનસ બી ના છેદમાં ચકાસી જાય. પછી આવે શૂન્યનો ગુણાકાર, આલ્ફા ગુણ્યા બીટા બરાબર શૂન્યનો ગુણાકાર, તો કે બે શૂન્ય છે, માઇનસ બે અને માઇનસ પાંચ, એનો ગુણાકાર કરી તો બે પાંચ દસ, ઓછે ઓછે વત્તા, એટલે મળ્યું પ્લસ દસ. હવે એના પછી કયું સ્ટેપ મૂકવું એ મને ખ્યાલ પડશે નહીં, તો હવે શૂન્યનો ગુણાકાર કરી લેવાનો, એનું સૂત્ર સી ના છેદમાં એ, સી એટલે દસ, એ એટલે એક, દસ ભાગ્યા એક એટલે દસ. તો જો અહીં તો હતું જ દસ, ત્યાંથી ઉલટી દિશામાં આપણે મૂકી દઈએ એટલે સી ના છેદમાં એક, આ આપણે શૂન્યના ગુણાકારનું જે સૂત્ર ચકાઈશું કહેવાય. અહીંયા આપણો દાખલો ઉદાહરણ નંબર બે પૂર્ણ થાય છે.